નમસ્કાર ખેડૂત મિત્રો, આવતીકાલે ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા થઈ જશે. તમારા ખાતામાં જમા થશે કે નહીં તે જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, આ જો તમારે પીએમ કિસાન યોજનાને લગતી જે કાંઈ પ્રશ્ન હોય તે ખાસ અમને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે કયા ખેડૂતોને નહીં મળે પૈસા. તો મિત્રો, દર વખતે પીએમ કિસાનના હપ્તા વખતે કેટલાક ખેડૂતો એવા હોય છે કે જેમના એકાઉન્ટમાં આ પૈસા પહોંચી શકતા નથી. અને એકવાર ખોટી આધાર નંબર, બેંક એકાઉન્ટની ખોટી જાણકારી કે ઈ કેવાયસી નહીં કરાવવાના કારણે પીએમ કિસાન યોજનાથી કેટલાક ખેડૂતો વંચિત રહી જાય છે. જો તમારી સાથે પણ આવું બન્યું હોય કે એકાઉન્ટમાં પીએમ કિસાન યોજનાના પૈસા નહીં પહોંચ્યા હોય તો મિત્રો, પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ વિઝિટ કરીને તમે ચેક કરી શકો છો કે તમારી અપાયેલ જાણકારી યોગ્ય છે કે નહીં. તો મિત્રો, તેના માટે તમારું સ્ટેટસ ચેક કરવું પડશે. સ્ટેટસ ચેક કરવા માટે મિત્રો, સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પર જવાનું રહેશે. મિત્રો, આ પછી હવે તમારે નો યોર સ્ટેટસના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી એક નવો વિન્ડો ખુલશે. હવે તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી દાખલ કરવાની સાથે જ તમને તમારું સ્ટેટસ દેખાડી દેશે. હવે મિત્રો, 2019મા હપ્તાની અપડેટ જાણી લઈએ તો મિત્રો, તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 24 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે બિહારના ભાગલપુરમાં એક કાર્યક્રમમાં પીએમ કિસાનનો 19મો હપ્તો છે એ રજૂ કરશે. અહીં મિત્રો, 9.8 કરોડ ખેડૂતોને કુલ 22,000 કરોડ રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે મિત્રો, 18મા હપ્તાના લાભાર્થીઓની સંખ્યા 9.6 કરોડ હતી. હવે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ અત્યાર સુધી કુલ 3.46 લાખ કરોડ રૂપિયા ખેડૂતોને આપવામાં આવ્યા છે અને આવતા અઠવાડિયે 19મો હપ્તો જાહેર થયા પછી આ રકમ વધીને 3.68 લાખ કરોડ રૂપિયા થઈ જશે.